એક સરસ મજાની કહેવત છે કે 40 વર્ષ પછી જો તમે ચાલશો નહીં તો તે બિલકુલ ચાલશે નહીં, કારણ કે આપણા શરીરને શારીરિક નિરોગીતાની પણ જરૂર પડે છે અને ખાસ આ સમયમાં માનસિક નિરોગીતાની પણ પુષ્કળ પ્રમાણમાં જરૂર છે. કારણ કે અત્યારે એન્ઝાયટી છે, માનસિક ચિંતાઓ છે, આવા બધા અનેક રોગોથી, ડિપ્રેશન છે, આવા અનેક રોગોથી આજનો યુવાન અને મોટી ઉંમરના પણ આમાં ઘેરાઈ રહ્યા છે. તો ચાલવાથી આ તમામ પ્રકારની શારીરિક અને માનસિક નિરોગીતા આપણને પ્રાપ્ત થાય છે. એટલા માટે આપણે અમુક ઉંમર પછી ચાલવું જ જોઈએ અને ઉંમરનું ન જોઈએ તો આપણે નિરોગીતા પ્રાપ્ત કરવી હોય તો આપણે રોજિંદા જીવનમાં ચાલવું તો પડશે જ, ભલે પછી તમે 10-15 મિનિટ અથવા 30 મિનિટ ચાલો. પરંતુ આજે મારે શું વિડીયોમાં તમને માહિતી આપવાની છે કે ચાલતી વખતે મોટાભાગના લોકો ભૂલ કરી રહ્યા છે, નાની નાની ભૂલો છે, એને કારણે આપણે ચાલવાના સંપૂર્ણ ફાયદાઓ ઉઠાવી શકતા નથી. એના વિશે ટૂંકમાં વાત કરવી છે. Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણે ચાલતી વખતે શું ભૂલ કરી રહ્યા છીએ અને ખાસ કરીને યુવાનો તે એના શરીરની નિરોગીતા પાછળ ખૂબ જ એલર્ટ થઈ રહ્યા છે, કસરત કરી રહ્યા છે, બોડી બનાવવા પાછળ તે એલર્ટ થઈ ગયા છે, શરીરને સશક્ત અને મજબૂત બનાવવા માટે અમુક લોકો આર્મીમાં જવાની ટ્રેનિંગ કરતા હશે તો ક્યાંક ને ક્યાંક પોલીસની ભરતીમાં ક્યાંક ને ક્યાંક એ લોકો એના શરીરને નિરોગીતા અને સશક્ત બનવા માટે એ ચાલવાની ટેવ તો પાડતા જ હશે. પરંતુ ચાલતી સમયે મહેરબાની કરીને તમે ટેલિફોનમાં કે મોબાઈલમાં વાત કરતાં કરતાં ચાલતા નહીં. આ ભૂલ એટલે નથી કરવાની કે ચાલવાથી આપણને શારીરિક પણ ફાયદાઓ થાય છે અને માનસિક પણ પુષ્કળ ફાયદાઓ થાય છે, પરંતુ જો તમારું ચિત્ત મોબાઈલમાં વાતો સાથે હશે તો શારીરિક તમને નિરોગીતા તો મળશે જ, પરંતુ જે માનસિક નિરોગીતા મળવાની છે એ મળશે નહીં, કારણ કે તમારું મન એ આકળ વિકળ હશે અને તે તમારી મોબાઈલની વાતોમાં પરોવાયેલું હશે. એટલે આપણે આ ભૂલ નથી કરવાની. બીજું કે જો મોબાઈલમાં તમે વાત ન કરતા હોય તો અત્યારે શહેરોમાં એક ફેશન થઈ ગઈ છે કે એરફોનમાં આપણે ગીતો સાંભળતા સાંભળતા ચાલીએ છીએ, આપણે ક્યાંક ને ક્યાંક ભજન સાંભળતા સાંભળતા ચાલીએ છીએ, કે પછી ક્યાંક પ્રવચન કે કાંઈ પણ આપણે મોબાઈલમાં લગાડી દઈએ છીએ પ્લેયર્સમાં અને આપણે એને સાંભળતા સાંભળતા ચાલીએ છીએ. આ પણ ભૂલ નથી કરવાની, કારણ કે મેં તમને જેમ આગળ જણાવ્યું એ જ વાત હું રિપીટ કરવા માગું છું કે આપણે શારીરિક શક્તિ, શારીરિક નિરોગીતાની સાથે માનસિક નિરોગીતા પ્રાપ્ત કરવા માટે આપણે આમાં આપણું મન પરવાયેલું નથી રાખવાનું, આપણે આપણું મન એકચિત્ત રાખવાનું છે. એટલે કે ચાલવાની સાથે જ આપણું મનને જોડાયેલું રાખવાનું છે, એને ડાયવર્ટ મોબાઈલમાં કે ગીતો સાંભળવા પાછળ નથી કરવાનું. હવે તમે મોબાઈલમાં તમારું ધ્યાન હશે કે ગીતો સાંભળવામાં તમારું ધ્યાન હશે તો તમને ચાલવાની સ્પીડમાં પણ ખબર નહીં પડે. ક્યારેક તમે મોજમાં આવી જશો તો સ્પીડમાં ચાલવા લાગશો, ક્યારેક નિરાશ થશો તો ધીરે ધીરે ચાલવા લાગશો, ક્યારેક ઊભા પણ રહી જશો. આવી ભૂલો કરવાની નથી. ધીરે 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 એક ગતિએ ચાલવાની ટેવ પાડશો તો તમને સંપૂર્ણ શારીરિક અને માનસિક બંને નિરોગીતા પ્રાપ્ત થશે. અને અત્યારના સમયમાં બંને નિરોગીતા પ્રાપ્ત કરવી જરૂરી છે. એક ધારી તમે શારીરિક નિરોગીતા પ્રાપ્ત કરો એવું નહીં, સાથે માનસિક નિરોગીતા પણ પ્રાપ્ત કરવી ખૂબ જ જરૂરી છે. હવે જે લોકો થોડીક વધારે ઉંમરના હશે એવા લોકોને કોકની સાથે વાત કરતાં કરતાં ચાલવાની ટેવ હશે. ક્યાં તો આપણે મિત્ર વર્તુળ સાથે ચાલવા ગયા હોય તો આપણે વાતુના વડા કરતા હોઈએ છીએ અને નકરું ચાલતા જતા હોઈએ છીએ અને આખા દુનિયાની આપણે વાતો કરતા હોઈએ છીએ. એમાં પછી કોઈ પણ ટોપિક હોય આપણે વાતો કરતા હોઈએ છીએ, પરંતુ આપણે વાતો કરવા માટે ક્યાંક બેસીને વાતો કરીએ, એનો સમય અલગ ફાળવીએ. ચાલતી સમયે આપણે આવી કોઈ વાતોમાં આપણું મન લગાવવાનું નથી, કારણ કે આપણે આપણા મનને પ્રફુલ્લિત કરવાનું છે. આપણા શરીરને એક ચિત્તે શારીરિક અને માનસિક બંને પ્રકારની નિરોગીતા આપવા માટે આપણું મન ચાલવા સાથે જ જોડાયેલું રહેવું જોઈએ. નહીં કે પછી એક બાજુ તમે શારીરિક નિરોગીતા પ્રાપ્ત કરી લેશો, ચાલશો એટલે તમને શારીરિક નિરોગીતા તો મળશે જ, પરંતુ જે માનસિક નિરોગીતા મળવાની છે એ બિલકુલ નહીં મળે. એટલે આપણે હવે સૌથી મોટો પ્રશ્ન કે કઈ રીતે ચાલવું જોઈએ. આપણે નોર્મલ સ્પીડે ધીરે ધીરે એક ચિત્તે આપણે ધીરે ધીરે પ્રકૃતિની વચ્ચે ચાલવું જોઈએ બને ત્યાં સુધી, કારણ કે પ્રકૃતિની વચ્ચે તમે ચાલશો, પર્યાવરણની વચ્ચે તમે જો ચાલશો તો તમને એના ફાયદાઓ અનેરા મળે છે. તમારું મન પ્રફુલ્લિત રહે છે, તમને ડિપ્રેશન હશે, માનસિક ચિંતા હશે, તણાવ હશે, ફાસ્ટ સમયમાં તમે આ માનસિક વિકારોથી પીડાતા હશો તો તમારું મન ખૂબ જ હળવાશ અનુભવશે અને તમને ખૂબ જ માનસિક શાંતિ થશે. અને સવારે અને સાંજે, જો સાંજે તમે ધીરે ધીરે આ રીતે ચાલવાની ટેવ પાડશો તો તમને ઘસઘસાટ ઊંઘ પણ આવી જશે. તો મારે તમને જે ટૂંકમાં કહેવાનું છે એ મેં તમને કહી દીધું છે, આપ સમજી પણ ગયા છો, પરંતુ તમે આનો અમલ કરો એ અપેક્ષા સાથે હું આપ સૌને વિનંતી કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.